ભાવનગર નજીક આવેલા કમળેજ ગામમાં જૂની અદાવતને લઈને ઘર પાસે આવીને ગાળો બોલવા બાબતે બે પક્ષ વચ્ચે મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં પાંચાભાઈ શિવાભાઈ ખાખરિયા, પરેશભાઈ પાંચાભાઈ ખાખરિયા અને સુમિતાબેન અતુલભાઈ ચૌહાણને ઈજા થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. કમળેજ ગામમાં ઘર પાસે બારી નજીક આવીને ગાળો બોલવા બાબતે ધોકા અને પાઇપ વડે હુમલો કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. જો કે સૂત્રોના જણાવ્યા પ્રમાણે ભોગ બનનારે કિશોરભાઈ મોહનભાઈ મકવાણા, મુકેશ કિશોરભાઈ મકવાણા, નરેશ કિશોરભાઈ મકવાણા, દીપક મુકેશભાઈ મકવાણા, દર્શન મુકેશભાઈ મકવાણા અને અક્ષય મુકેશભાઈ મકવાણા સામે માર મારવાનો આક્ષેપ કર્યો છે.
ખમાં.
હરીશભાઈ.
ક્યાંથી આવો છો અને શું બનાવ બન્યો છે?
કમળેજથી. કમળેજમાં ઘરની બારી બાબતે માથાકૂટ થઈ, તે સામેવાળાએ લોખંડનો પાઇપ માર્યો છે.
કેટલા જણા હતા સામેવાળા?
છ જણા.
શું શું નામ છે?
એક મુકેશભાઈ મોહનભાઈ, ઓલા કિશોર, મુકેશભાઈ કિશોરભાઈ, પછી નરેશભાઈ કિશોરભાઈ અને દર્શ દર્શન
બીજા અજાણ્યા કેટલા વ્યક્તિ હતા સાથે?
એ ત્રણેય.
એ ત્રણેય દીકરા હતા, ત્રણ દીકરા અને ત્રણ
છ, ત્રણેય ત્રણ દીકરા હતા મુકેશભાઈ દીકરા
મુકેશભાઈ, ત્રણ
અને એ બે અને એના બાપા.
અત્યારે તમે કેટલા જણાની ઈજા થઈ છે?
ત્રણ જણા.
ત્રણ જણા થઈ.